મારું બપૈયું, હવે શું કરવાનું? મારું બપૈયું થઈ ગયું, કશું વચ્ચે વસ્તી કેટલો બપોર આવ્યો તો અને બધો કેવો થઈ ગયો, કેવો પડે છે. આવડું તું ને આવડું તાને હું મોટું આવડું કર્યું, આવડું કર્યું, આવડું કર્યું, પછી આવડું કર્યું, તે પછી વચ્ચે ભાઈ ગયું. વાયરો આવ્યો તે મોટું ઊંચું હતું તે ફટ લઈને નમી ગયું. અને પાછું વાયરો ખાસું બધું તો અલગ ચકડો આવ્યો તે ફટ લઈને ભાઈ ગયું. હું તો કોથળા ભરી ભરી વેચતો તોય ભાઈ ગયો. હવે શું કરવાનું? મારા બપૈયા પર કોકની najar lagi છે. આ ક્યાં najar lagi છે? આ મારા બપૈયા હમું એક તો પશુ, પછી એક તો પેલો ચોટે રંગો, પછી એક લાલો, અને ભયંકરની ભયંકર najar lagi બોની તો આ લાલ ફાયા વાળો તોતલો, એની najar એટલી ગંધાતી હતી. એકદમ સુરમાં તો હું આટલે ઊંચો તો તોય આ તોતલો ગંધાતો એટલે તો શકન સારો નહીં, એટલે મારો બપૈયું આ જેટલો ઢગલો પડે છે આટલે તો તડકો આવે છે, એટલો સહે નહીં દઉં. મારા બપૈયું પૈયું. આ જ્યાં najar lagi એક તો તોતલો અને જબર આપે બોલવું પડશે કે મારું તારા જે મારું બપૈયું પઈ ગયું. બપૈયું. આ જોજો, આ જેવું થારું પૂછે તો કશું થયું નહીં, વચ્ચે ભાઈ ગયું. બોલો, હા, આટલું બહુ ઊંચું થઈ ગયું હતું, માથી હાજર જતું રહ્યું એટલે ભાઈ ગયું. હવે શું કરવાનું? બપૈયું. હવે આ તોતરાને હવે ગમે તે કરી ડબ્બો દેવું પડશે. આ મારું બપૈયું હું જેટલું મોટું કર્યું હતું અને હું કીધું હતું કે હું બપૈયા મોટા કરી કરી આમ કશું બધા વેચો અને પછી મોટો બગીચો કર્યો, પણ શું કરું, એક બપૈયું મોટું હતું એ પડી ગયું. હવે હું શું મોટા બગીચા કર્યો અને શું વેચો અને શું પૈસા કમાયો? એક તો વાયરું વળી આવ્યું ચાકડે, એક તો ઊંચું ઊંચું હતું, કદી ભાગતું ના, વળી આઠ ભાગી ગયું. અને રાતના જો જો વાયરો આવ્યો ફાટ લઈને વધુ આવ્યું, ફાટ લઈને ભાઈ ગયું. બોલો, આવડું મોટું પડતું હતું, સારું લાગતું નહીં.
એટલો તોતરા પર જબ્બર ચડશે અને રાતના પડ્યો ને ફટા આકલે તો મારા મને કે રંગા રંગા સાપરું પડતું થયું. મને તો એવું જ લાગ્યું હતું, પણ આ તો બનાવીને જોયું તાની ખબર પડી આ તો મારા બપોરે પડી ગયું. હવે શું કરવાનું? અને અમારા તોતરા પર એટલી રીચડશે પણ નાનું ભય પડશે ને કાટલી કરતો પટાઈ નાખ્યું. પણ હવે શું કરવાનું? મારું બપૈયું, મારું બપૈયું, બપૈયું કેમ પડતું થયું તું? હમ હાથ કાઢા મારું બપૈયું. એ પણ તૂતરું હજુ એટલે આ તોતરા પર, રંગા પર, ચોટેલા પર ને કા પશા પર જબ્બર ચડશે. એક તો હવે તોતરા પર જઉં અને તોતરાને ઠપકો આલું હમ કે તું મારું બપૈયું બનાવશું, મારું બપૈયું.
આ ચમનાનીએ વહેલાનો પાડો રેખતો હોય ને એવો રોવાનો અવાજ આવે છે. શી ખબર કોણ રોવે છે? લે chamanji, અરે chamanji, તમને ખબર પડે છે આ આ જો મસ્ત બપૈયાનું ઝાડ હતું અને તમે શું એવું ઊંધી ઉકલી તે હારું બપૈયાનું ઝાડ પડતું કર્યું?
બોલ બોલ, તારા લીધે મારું બપૈયું પડતું છે.
તમે વાગે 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 તમે વાગે.
કેજે કેજે, આ તારો જીવ હતો જીવ તો એટલે પડતું થયું પડતું થયું.
અરે માર જીવ ચૂ હશે.
તારો લીધે મારું બપૈયું પડતું થયું છે. મને ખબર છે, ખબર છે તારો જીવ કેટલો રહેતો એટલે ચોરી કરવા આવ્યું, ખબર છે?
અરે હમુ તો કે જીવથી શું કરવા?
આઈ જશે દે ફરવું ઉપર હવે.
હારું કર્યું પડતું થયું. તું કોઈ કોઈ જો બપૈયા હાલતું તું, હારું કર્યું પડતું થયું.
અલ્યા હજી તો હારું કે છે, હારું કે છે.
હારી ગયું છે, હારી ગયું છે વાળી.
મારું બપૈયું પાછું આવ્યું. અલા તોતરા, અલા તું આઈ છે? મારું બપૈયું તો હું રોવું છું, તું શું કરવા રોવે છે?
બપૈયા ચોરવા આવતો એટલે.
હારું હારું હારું, રો રો તાર. અલ્યા તોતરા, રોતા હોય તો આટલું માથું તો ના હોય તું બોલ આઈ છે.
એ હારું હારું, રોય રોય. હા હા, પાછો કે રોઉં છું રોઉં છું. ઓ my,
અલે તમે જે ચમ દો છો
તું શું કહેતું તું? અરે ભૂલે કે પાછો કે હું રોઉં છું રોઉં છું. મને ખબર હતી ત્યાં શું હે પાઉ એક તો મારે હવે બબઈ પડતું તું છે તે તું શું કરું? તું તો મને ખબર પડી જ હતી કે આરું હે છે.
તો બાપ તો બાપા એ ચમ અમને ના થઈ એટલે હા હારે જ પડતું.
તે બપોરે ખાવ તો વાવો કે ઘેર જઈને જોકી
તો હવે તમે જો ભાઈ છે આ તો આખી જુદું જુદું
થોડી મને હેત ની પેલે ઉજું તું તે આવડું તું તે આટલે રોપી તું.
શી રૂપી તું શું પીધું કે તે અડધું નહીં.
અલ્યા, એ અમારી ભાષામાં બોલું હું.
તો ચમ તમારી ભાષા અ- અલગ હે?
એકી થાપે મને દોઢ વીજા છે મોઢું બોલ્યા વગર.
મન મતલબ વહેલા નો હોય પ- આ પાડા જેવો અવાજ કરનો આવે છે ને આ તો ત- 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 આ તારો આવતો તો.
એ તોતરા પાડો કરે કે છે એકી થાપે દોઢ વીરી નાખ્યો.
શું અ, શું અ, આમ પા- આમ પાડા જેવો તારો અવાજ આવે છે તે પેલા મહેમાન મારા ઈએ આયા તા ને ઈએ નાહી ગયો.
અલ્યા, આ બપોર છૂટો બધા તો દાડુ બાડુ વેરો જાય ના કદી બંધ થાય સોનું એટલે ઉપર બંધ જા.
આ હવે- અ- અલ્યા હવે રોવાથી કોઈ આ આ આરે બાપે ઊભું નહીં થવા આ થઈ જવાનું છે.
આ રીતે તું રોજ ની જાય બાવરુમાં દીકરી ભાઈ બન હતું.
આ થાપો દેશન બાગ દીકરી ભાઈ બન હતું.
અલ્યા, તું જોશે ને ખબર માર ખાય.
અલે યોજના ના રોવાય ઉબેર ચાતો
મારું બપૈયું,
જોજે હપુ જોજે આવડે.
મારું બીબી બીબી. એ તું જાજે હોય છે એક તો.
અલ્યા એવી રીત ના રોવાય, થોડું મોડલ રોવ આ રોવાય.
એ ના, માં માં શીખવું ને તું આથી જાજે, મને રોવા દેજે.
શીખડાવ રોજે અ તમને
શું?
રોજે શીખવાડું?
અરે જાનું થી નહીં શીખવું.
અલ્યા શીખવું છે.
અરે પણ મારે નહીં શીખવું.
અલ્યા પણ શીખવું છે.
ચૂપ, મને આવતી.
અલ્યા પણ હું તને રોતે શીખવાડું.
મારું બપૈયું.
એટલે હું તને રોતે શીખવાડું.
અલા પણ કેમ શીખવાડવા માંગીશ તું?
તને રોતે ને આવડતું, તું પાડા જેવું રોવે છે.
હા, અલ્યા, હવે એક મેળો હમણે સોનમુનું આટલે જતું રે.
હા અલ્યા શીશકે રોતે.
મારું બપૈયું.
અલ્યા રોતે શીખવાડું. ઈ મા બાપા.
અલા શું દૂધ ગાડી થી?
આ જોજે બપૈયું. હા, ઘટી ઘટી બપૈયા છે ને તો એના પર રોવી છે, બોલ તો ખબર પડે?
અરે પણ હાઈ શું ને?
અલા, પણ તાર રોતા જ નહીં આવડતું.
શું રોતે નહીં આવડતું? સોન મોટું તું આથી દાદી.
જો ખાલી રોતે શીખવાડું. એવી રીતના રોવાય? તું તો એ મામા.
અલા શું દોત ઘાટ ઘાટ કરી છે?
પણ તને રોતા જ નહીં આવડતું. હવે હવે તું પેલા રોતો તો એવું રોજે.
આ મારું બપૈયું.